એ છે પણ એ કોઈ વાપરતું નથી ને તમારે વપરાવું.
એમાં કાગળ છે સડાવેલા, તો માથું આમ મૂકો ત્યાં હરી જાય. એ કરતા આ હારા આપણે હાદન સિમ્પલ, કાંઈ હરે જ નહીં. કોથળી ને આ ધોઈ નાખી, મેલા થાય એટલે આ હારું થઈ ગયું. આ ગરમીના જો ને અહીંયા બધા આ સડાઈ દઈ ઓશિકા, સવારના તપવા નાખ્યા તો હજી લઈ આવ્યા જ છે.
અને મમ્મી ઓશિકા તપી અને કવર પાછા ચડાવે છે. 15 દિવસે ને 15 દિવસે તપી નાખે બે વખત, પછી આખું ચોમાસું 4 મહિના બંધ.
એમ તો પછી ક્યાં તપવા જાવ સુલા માથે?
Hello everyone, welcome to my new vlog. દર વખતે કિચનમાંથી શરૂઆત થતી હતી બ્લોગની. કિચનમાં મમ્મી આવ્યું ને ત્યાં જ રસોઈ બનાવી નાખી, નકર મમ્મીને ખબર હતી કે આ પાછો આવશે તો પાછો કિચનનો બ્લોગ ઉતારશે. અને મમ્મી ઓશિકા તપી અને કવર પાછા ચડાવે છે. 15 દિવસે ને 15 દિવસે તપી નાખે બે વખત, પછી આખું ચોમાસું 4 મહિના બંધ.
એમ તો પછી ક્યાં તપવા જાવ સુલા માથે? એટલે અત્યારે એના તપી નાખી.
આ મમ્મી હોય એટલે બધા ઓશિકા લઈને બેઠી છે તો એવું લાગે કે આ ઓશિકા વેચવા બેઠી એવું લાગે. આ ઓશિકાના કવર ચડાવતી નથી એવું નથી લાગતું, ઓશિકા વેચતી હોય એ રીતે. અને પાછા
વેસવા નહીં, જેટલી ફેમિલી હોય ને એટલા ઓશિકા જોઈએ, માણા દીઠ એક ઓશિકો. અમુક અમુક
એટલા ઓશિકા જોઈએ તો વાત અલગ છે, જોડીએ જોડી ઓશિકા રાખે. મતલબ મેં એક કવર આમ તેમનું બે બે ઓશિકા એક હરખા. જો આયા પીડા બે ઓશિકા, એ બે ખરખા, આયા કવર ચડાવી દીધી એ ઓશિકા હરખા, આ અને આને હજી કવર, આ બે ત્રણ ઓશિકાની હજી નવા કવર ચડશે. એટલે સેમ ટુ સેમ કવર હોવા જોઈએ, બબે ઓશિકાની જોડી હોવી જોઈએ. એક ઓશિકો આમ તેમ થાય તો પાછું વળી કવર કાઢીને મૂકી દે અને પાછું નવું કવર ચડાવી દે, મેચિંગ થતું હોય ને એવું.
મેસિંગમાં જોવો,
બે હરખા હરખા કવર
આ બે હરખા, પાછા આ બે હરખા, એવી રીતે. અને આ બે છે એ આ રહ્યા, આ બે હરખા,
ઓશિકા.
એક હરખા ચડાવવા પડે. અત્યારે
ત્યાં નવા નવા ઓશિકા લીધા રાખ્યા છે. અને જે બે ડાયરા ઓશિકા આવ્યા હતા એ તો કાઢ્યા જ નથી. એ બધાને એમ પાસે એમ કે પોચા ઓશિકા છે, માથું રાખી તો ઓશિકા ઓટોમેટિક બેસી જાય, એમાંથી હવા નીકળી જાય તો માથું નીચે વયું જાય.
કાઢ્યા જ છે, જોવો રહ્યા.
એ છે પણ એ કોઈ વાપરતું નથી ને તમારે વપરાવું.
એમાં કાગળ છે સડાવેલા, તો માથું આમ મૂકો ત્યાં હરી જાય. એ કરતા આ હારા આપણે હાદન સિમ્પલ, કાંઈ હરે જ નહીં. કોથળી ને આ ધોઈ નાખી, મેલા થાય એટલે આ હારું થઈ ગયું. આ ગરમીના જો ને અહીંયા બધા આ સડાઈ દઈ ઓશિકા, સવારના તપવા નાખ્યા તો હજી લઈ આવ્યા જ છે.
લઈને આવી છે ને આજ પાછું મમ્મીને કંઈક નવું કામ કરવાનું હતું. હવે ગાદલા તપવાના છે, હવે ગાદલા તપે છે,
ગાડલા તપવાના નથી, બનાવવાના છે બે ગાડલા.
એ ગાદલા બનાવવાના છે.
આખા વીખીને બે ગાડલા બનાવવાના છે, પણ રજા રે ને તે હવે બધા.
મમ્મી એમ કહેતી બે દિવસ પહેલા કે ગોપાલને લઈને જવું છે ને ગાદલા લઈ આવે છે ને ગાદલા બનાવી નાખવા છે ને, તો 2-3 દિવસ વયા ગયા, હજી કંઈ ગાદલા બન્યા નહીં અને ગોપાલે આવ્યો નહીં, એમનું હજી કામ પેન્ડિંગ પડ્યું.
લે ગોપાલ આવ્યો ને ગોપાલ એ પાસે બેઠો.
ગાદલા બનાવવા ન આવ્યો ને એમ
એમ એમ એમ છે, ગાડલા બનાવવાનું 2 દિવસ ખમી જવું છે, ભરાઈ જાય.
વાડીએ ગાદલા ને એવું બધું મૂકે હતા, ગાદલા ને શેટીઓ ને એવું બધું. અમને એમ લાગ્યું કે ગાદલા સહી સલામત છે, ઉંદેડે એટલું કઈ પરાક્રમ નહીં કર્યું, પણ ઉંદેડે એટલું પરાક્રમ કર્યું હતું, ગાદલા એટલા મેલા થઈ ગયા હતા, ધૂળ ચડી ગઈ હતી, એમાં રૂ એટલું ખરાબ થઈ ગયું હતું. થોડું ઘણું એટલે
થોડું ઘણું એટલે 500 કિલો રૂ બગાડ્યું છે,
500 કિલો ન હોય, 500 ગ્રામ કિલો.
500 ગ્રામ કે કિલો બગાડ્યું છે એમ.
બોલો પાછો મમ્મી ડાયલોગ ફેરવીને કે પેલા એમ કે 500 કિલો બગાડ્યું છે, 500 કિલો બે ગાદલાનું રૂ નહીં થતું હોય, એટલે 500 ગ્રામ કે કિલો રૂ લઈને ઉંદેડા જ વીખી નાખ્યું છે, આમ તેમ કરી કરીને જ્યાં આવે ત્યાં તોડી નાખ્યું હતું, અંદર કીડીઓ થઈ ગઈ હતી ને આવું ગાદલા મતલબ એક વર્ષ એમને ગાદલા પડ્યા રહ્યા હતા, કોઈ ત્યાંથી હલાવ્યા નહોતા, એટલે થોડી ઘણી કેવી હાલત થઈ ગઈ છે.
કેવી એટલે બે હાલ થઈ ગયા હતા, કેવી હાલત એટલે હાલે સારી નથી કઈ બહુ.
બે ગાદલામાંથી રૂ કાઢીને બહાર હુક્યું હતું, પાછો વરસાદ થયો, દિવાળી ઉપર વરસાદ, પાછું રૂ પલળી ગયું, પાછું અઠવાડિયું 10 દિવસ હુકવતા થયા, પછી માન માન કરીને અહીંયા લાવ્યા.
પછી એમાં કાકીડા મીંડા રે,
કાકેડા રહેવા મીંડા, કાકેડાએ ઘર બનાવ્યું.
એમાં ગરમ હૂંફ આવે ને એટલે મજા આવે એને.
હા, શિયાળો તો ઠંડો પવન હોય અને રૂ હુકવા મૂક્યું હતું, તો કાકેડા આમથી આમ ઝાડોમાંથી ઉતરી અને રૂમમાં બેસી જાય, ઝાડોમાંથી ઉતરીને રૂમમાં બેસી જાય, પછી એક બે નહીં 10-12 કાકેડા એમનો મહેમાન એમાં રેખડા રાખે, પછી સવાર થઈ તો પાછા વયા જાય, પાછી એને થોડી ઠંડી લાગવા માંડે એટલે પાછા રૂમમાં આવીને બેસી જાય. એટલે આવું બધું થતું હતું. અને અત્યારે મમ્મી ઓશિકાના કવર ચડાવી દીધા છે અને
બાકી છે જે આ બે બાકી છે. એટલે આમાં શું છે, પરસેવો વળે.
છેલ્લો ઓશિકાનું કવર બાકી છે, એ ચડી જાય ને ઓશિકાનો થપ્પો મારી દીધો છે. ઓશિકાના કવરે ચડી ગયા છે અને મમ્મીને ગરમી થઈ ગઈ છે. વિડીયો પસંદ હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.